તરણેતરના મેળામાં ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા પરંપરાગત વેશભૂષા, છત્રી સજાવટ, પારંપરિક ભરતગૂંથણ, લોકગીત વગેરે જેવી વિવિધ સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું. સાથે જ તરણેતરના મેળામાં ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જુનાગઢ દ્વારા વિકસિત ભારત એટ 2047 વિષય અંતર્ગત મલ્ટીમીડિયા પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ચોટીલાના ધારાસભ્ય શ્યામજી ચૌહાણે 5 દિવસીય પ્રદર્શન સહિતના કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો.
આ વિશ્વવિખ્યાત તરણેતરના ભાતીગળ મેળામાં પ્રથમવાર કુલ 26 આપણી જે વિસરાતી જતી સંસ્કૃતિ છે એની ભાતીગળ આપણો સંસ્કૃતિ જળવાઈ રહે, આપણો વારસો જળવાઈ રહે એના માટેની કુલ 26 સ્પર્ધાઓ અમે આ વખતે પ્રથમવાર યોજવા જઈ રહ્યા છીએ. સ્પર્ધકો તરફથી ખૂબ જ સારો પ્રતિભાવ મળી રહ્યો છે. પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતા થશે એને શિલ્ડ, પ્રમાણપત્ર અને રોકડ ઇનામ આપી અને એમને અમે પ્રોત્સાહિત કરશું, જેથી આપણો આ ખરેખર તરણેતરનો ભાતીગળ મેળો છે એની ભાતીગળ સંસ્કૃતિ જળવાઈ રહે એ જ અમારો અને સરકારનો એ ઉદ્દેશ્ય છે.
અને આ લોક તરણેતર લોકમેળાના અંદર અમે જ્યારે નાના નાના હતા ત્યારે આવતા હતી અને અમે પાવાની ખરીદી કરતા હતી અને અમે પાવા શીખ્યા, વાંસળી શીખ્યા વગાડતા વગાડતા. તો હવે સરકાર તરફથી અમને આવો આ લાભ મળ્યો છે પ્લેટફોર્મ, તો એમનો ખૂબ ખૂબ આભાર.